કે ભાઈ આ અહીંયા જે છે એ અહીંયા રહેતા હતા અને અહીંયા ભણેલ છે અને આ એના ફાધર મધર કે જે એ પણ ત્યાં જ નાના મોટા થયા, ત્યાં બોર્ન થયા છે. એટલે એ બધું હતું મારી પાસે, એટલે મારું આધાર કાર્ડ બન્યું, નહીંતર ન બનત એમ. હમ એટલે તમારે પણ આ વસ્તુ હોવી જોઈએ અને પ્લસ છ મહિના તમે રહેવું જોઈએ. પણ હવે જે એનઆરઆઈ છે, એનઆરઆઈ એટલે એક નોન રેસિડેન્ટ ઇન્ડિયન, પછી નોન રેસિડેન્ટ ઇન્ડિયન એટલે એવું નંબર કે બ્રિટિશ પાસપોર્ટ જ હોય. નોન રેસિડેન્ટ ઇન્ડિયન પાસે ઇન્ડિયન પાસપોર્ટ હોય. હવે જે ઇન્ડિયન પાસપોર્ટ હોય એના માટે આ કંઈ નિયમ લાગુ પડતા નથી કે એણે એકસો એંસી દિવસ સુધી રહેવું પડે.
આધાર કાર્ડ શું છે કે Aadhaar card is a identity.
એ તો ત્યાં જઈને એપ્લાય, આઈડેન્ટિટી એટલે ક્યાં નહીં કે પુરાવો એમ કે આ હું છે એમ, this is my આધાર એમ આના ઉપર, રાઈટ? એટલે એને એનો કંઈ સિટીઝનશીપ એને કંઈ લેવા દેવા છે જ નહીં કે સિટીઝનશીપની વસ્તુ છે, રાઈટ? સિટીઝનશીપ કમ્પ્લીટલી ડિફરન્ટ વસ્તુ છે. એટલે આ વસ્તુ છે. પણ તમે કોઈ પણ બ્રિટિશ પાસપોર્ટ એટલે બ્રિટિશ પાસપોર્ટ હોય, બ્રિટિશ સિટીઝન્સ હોય, પણ ઓવરસીઝ એટલે ટૂંકમાં ત્યાં તમારો કોઈ એને લેવા દેવા ન હોય ને તમે ખાલી લગ્ન કર્યા હોય એટલે હસબન્ડ હોય, માનો કે આપણે કોઈ આપણું ઇન્ડિયન હોય અથવા તો એની વાઈફ હોય. આપણે મારી દાખલા તરીકે આપણે મેં લગ્ન અહીંયા ઇંગ્લિશ ઇંગ્લિશ પીપલ આરે કર્યું હોય કોઈ, રાઈટ, ગોરી આરે, તો એને હોય પછી હોય જો આ આધાર કાર્ડ બનાવવું હોય તો એને ન બની શકે એમ. ઓકે, એના માટે નથી, આ આપણા આપણા માટે જ છે, આપણે એપ્લાય થઈ શકો.
એટલે તમે આધાર કાર્ડ માટે જે ઓરિજિનલ જે ઓરિજિનલ.
એટલે આ બહુ સારો, બહુ સારું છે આ વસ્તુ એમ. એટલે ખાસ તમને તમારા આપણે બધા જેને પાસે જેની પાસે આધાર કાર્ડ નથી અને જેને કઢાવવું છે તો એના માટે ગુડ ન્યૂઝ કહેવાય. ગુડ ન્યૂઝ એટલા માટે કહેવાય કેમ કે એને છે ને કન્ટિન્યુઅસ છ મહિના રોકાવું ન પડે, રાઈટ? પાછા અહીંયા મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માને, જય વિંજાત ભગત. તો કેમ મિત્રો બધા આનંદમાં છે ને? હમ મોજે મોજ, રોજે રોજ. હા, તે આજે છે ને મારે તમને વાત એ કરવી છે કે અહીંયા ઘણા માણસો હજી છે ને આ આધાર કાર્ડ વિશે બહુ કન્ફ્યુઝ થઈ ગયા. એટલે અહીંયા પણ થઈ ગયા ને ન્યાય થઈ ગયા કે અહીંથી બિચારા આવે ને આવે તો એ કે આધાર કાર્ડ, ઘણા પાસે આધાર કાર્ડ હજી બનાવ્યું નથી ને રીએ છે અહીંયા, અને પાછું આપણી પ્રોપર્ટી તો હોય લગભગ ત્યાં બાપ દાદાની પ્રોપર્ટી હોય, કંઈ ન હોય તો છેલ્લે કદાચ આપણે ન લીધી હોય તો આપણે બાપ દાદાની પ્રોપર્ટી હોય, આપણા ખેતરું હોય, બધું હોય આપણે ત્યાં. હમ કાં આપણે ખેડૂ માણસ રહ્યા, હવે ખેડૂ માણસને તો હોય ને ત્યાં પાછું, કારણ કે આપણે પહેલેથી આપણે બાપ દાદા એવું કે વિચાર પહેલાં તો કર્યો હતો કે ઓલવેઝ છે ને ખેતી લેવાની, ખેતી ખેતર જેને પાસે આફ્રિકા ગયા હતા તે દી આફ્રિકા જઈને બધું કમાણા ને એના બધા ખેતરું જ લીધા બધા લગભગ બધા આપણે એવી. હમ અને એ કામી લાગ્યા ને પછી, કારણ કે ત્યારે તો કંઈ નહોતું થતું, ઉપજ નથી થતી ને અત્યારે પણ એમ કે જે પ્રમાણે એના ભાવ પ્રમાણે તો ઉપજ નથી થતી, પણ તોય સારું થાય છે, ઘણું સારું થાય પહેલાં કરતાં, પહેલાંની કમ્પેરિઝનમાં બહુ સારું છે અને વાંધો નથી ને ભાવ બહુ વધી ગયા અત્યારે જમીનના.
હવે આપણે જે આધાર કાર્ડ વિશે ઘણા વખતે બહુ કન્ફ્યુઝન છે. કન્ફ્યુઝન એટલા માટે છે કે ઘણા અમુકના છે ને જો એનઆરઆઈ હોય, એટલે એનઆરઆઈ એટલે ઇન્ડિયન પાસપોર્ટ રાખ્યો હોય ઘણા, હજી પણ અહીંયાથી વર્ષોથી રહીએ છે પણ ઇન્ડિયન પાસપોર્ટ રાખ્યો, ને ઘણા એવા છે અમારા જેવા કે એની બ્રિટિશ પાસપોર્ટ બ્રિટિશ પાસપોર્ટ જ છે એની પાસે. જેવી રીતે અમારા પાસે પહેલેથી જ બ્રિટિશ પાસપોર્ટ છે, અમારા પાસે ઇન્ડિયન પાસપોર્ટ તો હતો જ નહીં ક્યારેય અને બનાવ્યો નથી ક્યારેય, મેં મારું કહું તો, રાઈટ? પણ છતાંય મેં આધાર કાર્ડ લઈ લીધું. જો આ રહ્યું આધાર કાર્ડ, ઓકે, મારું આધાર કાર્ડ, આ મારું આધાર કાર્ડ. પણ અરે પાસપોર્ટ મારો બ્રિટિશ છે, આ પાસપોર્ટ બ્રિટિશ છે, જો આ બ્રિટિશ પાસપોર્ટ છે. હમ આ રહ્યું, હા તમને દેખાય હવે. હમ એટલે પણ આ આધાર કાર્ડ છે આપણી પાસે, એટલે હવે મેં તો વહેલું લીધું ત્યારે જ, શરૂઆતમાં જ્યારે જે ચાલુ થયું હતું ને આ બધું આધાર કાર્ડનું, પહેલાં તો હજી માણસોને એમ હતું કે હવે થાય લઈ લેવું, ધીરે ધીરે લેવું. પણ મને આવું બધું છે ને અમુક વખતે છે ને એમાં પછી હું ટાઈમ ન લગાડું ખોટો એમ કે હવે પછી કર્યું, પછી પછી કોઈ દી નહીં કરવું તો ત્યારે ને ત્યારે કરી નાખવાનું, રાઈટ? એટલે એક નિવેડો આવે જાય કોઈ વસ્તુનો, આપણે કરવું હોય તો, ન કરવું હોય તો નહીં કરવાનું. પણ એને પછી પછી ટાઈમ એની પાસે છે ને એ ન કરવાનું કે એવો પછી કર્યું, પછી કોઈ દી થતું જ નથી જિંદગીમાં, રાઈટ? લાઈફમાં કોઈ દી પછી હોય જ નહીં, હોય તો એ જ ટાઈમે હોય, રાઈટ? બાકી હોય નહીં. એટલે અમે લગભગ ક્યારે કર્યું હતું કે લગભગ બે હજાર ને દસ અગિયારમાં કર્યું છે, દસ કે અગિયારમાં, અગિયારમાં લગભગ, હમ એટલે ઘણો લોંગ ટાઈમ એગો. અને ત્યારે પછી તો ધીરે ધીરે બધી એમાં એમાં સુધારા થતા ગયા, વધારા થતા ગયા ને કંઈક થવા માંડ્યું. ને પછી હવે કાયદા આવવા માંડ્યા કે ભાઈ હવે તમારી પાસે બ્રિટિશ પાસપોર્ટ હોય તો બ્રિટિશ પાસપોર્ટવાળા તો હવે આધાર કાર્ડ બનાવવું બહુ મુશ્કેલ છે એ કે. હમ પણ એનું બની શકે, એવું નથી કે ન બની શકે, પણ એના માટે એને છે ને એકસો ને બ્યાસી દિવસ સુધી, એટલે લગભગ છ મહિના, છ મહિના ત્યાં ઇન્ડિયામાં રહેવું પડે. હવે ઇન્ડિયામાં રહેવું પડે એટલે એમાં એક કન્ફ્યુઝન એ હતું કે મને એ હવે મને પછી મને ખબર પડ્યા, એટલે વરસદીની અંદર છ મહિના રહેવું પડે. એટલે વરસદીમાં એટલે વરસદીની અંદર તમે છ મહિના એટલે એમ કે આજે આ વખતે ગયા તમે ને ત્રણ મહિના રોકાણા, ત્રણ મહિના રોકાઈને પાછા બે ત્રણ મહિના આવી ગયા પાછા, ને પછી પાછા ગયા ને પાછા ત્રણ મહિના રોકાણા, એટલે એ છ મહિના તમારે ગણાય એમ. વરસદીની અંદર એકસો ને બ્યાસી એંસી દિવસ થવા જોઈએ, એકસો એંસી દિવસની ઉપર, એટલે તમે આધાર કાર્ડ માટે એપ્લાય થઈ શકો. એટલે આ બહુ સારો, બહુ સારું છે આ વસ્તુ એમ. એટલે ખાસ તમને તમારા આપણે બધા જેને પાસે જેની પાસે આધાર કાર્ડ નથી અને જેને કઢાવવું છે તો એના માટે ગુડ ન્યૂઝ કહેવાય. ગુડ ન્યૂઝ એટલા માટે કહેવાય કેમ કે એને છે ને કન્ટિન્યુઅસ છ મહિના રોકાવું ન પડે.
રાઈટ? પાછા અહીંયા કામ હોય તો આવી જાય, ભલે ને બે બે મહિના રોકાઈને પાછા આવતા રહીએ ને વળી પાછા જાય, વળી પાછા મહિનો બે મહિના રોકાઈને વળી પાછા આવતા રહીએ, એવી રીતે તો જવાય ને. ઘણા હોય એવા બિઝનેસવાળા ભાઈ, એમાં એને એને કામ હોય તો આવી શકો ને પછી પાછા વયા જાઓ. તો એવી રીતે છ મહિના થઈ જાય, છ મહિના થઈ જાય એટલે એ વર્ષદીની અંદર વર્ષદીની અંદર છ મહિના થવા જોઈએ ત્યાંના, એમ કે ત્યાં તમે રોકાણા એ પ્રૂફ હોવું જોઈએ તો તમે આધાર કાર્ડ માટે એપ્લાય થઈ શકો. ભલે તમારો બ્રિટિશ પાસપોર્ટ હોય પણ તમારી પાસે ઓસીઆઈ હોવું જરૂરી છે એના માટે, કારણ કે ઓસીઆઈ વગરનું તો તમને તમે બહારના ફોરેનર્સ કહેવાય એમ. જો ઓસીઆઈ ન હોય તો તમારી પાસે ડોક્યુમેન્ટ જ ન હોય ઓસીઆઈ એટલે તમારે આમ કે ઓરિજન તમે ત્યાંના છે એવું તો તમારે સાબિતી કરવું પડે. પ્લસ તમારે દાખલો જોઈએ ત્યાંનો દાખલો, એટલે તમે જ્યાં બોર્ન થયા હોય કે જે જગ્યાએ ત્યાં બોર્ન થયા હોય ને, હવે બોર્નનો તમારી પાસે બર્થ સર્ટિફિકેટ માનો કે અમારે તો આફ્રિકા હતો તો હવે અમારે ક્યાં બતાવવું એને, પણ અમારી પાસે દાખલો, મારી પાસે દાખલો ત્યાં હતો કે ભાઈ આ અહીંયા જે છે એ અહીંયા રહેતા હતા અને અહીંયા ભણેલ છે અને આ એના ફાધર મધર કે જે એ પણ ત્યાં જ નાના મોટા થયા, ત્યાં બોર્ન થયા છે, એટલે એ બધું હતું મારી પાસે, એટલે મારું આધાર કાર્ડ બન્યું, નહીંતર ન બનત એમ. હમ એટલે તમારે પણ આ વસ્તુ હોવી જોઈએ અને પ્લસ છ મહિના તમે રહેવું જોઈએ. પણ હવે જે એનઆરઆઈ છે, એનઆરઆઈ એટલે એક નોન રેસિડેન્ટ ઇન્ડિયન, પછી નોન રેસિડેન્ટ ઇન્ડિયન એટલે એવું નંબર કે બ્રિટિશ પાસપોર્ટ જ હોય, નોન રેસિડેન્ટ ઇન્ડિયન પાસે ઇન્ડિયન પાસપોર્ટ હોય. હવે જે ઇન્ડિયન પાસપોર્ટ હોય એના માટે આ કંઈ નિયમ લાગુ પડતા નથી કે એણે એકસો એંસી દિવસ સુધી રહેવું પડે, એ તો ત્યાં જઈને એપ્લાય થઈ શકે, પણ તમારી પાસે ડોક્યુમેન્ટ હોવા જોઈએ. ડોક્યુમેન્ટમાં શું હોવું જોઈએ તો કે એક તો પાસપોર્ટ હોય આપણી પાસે, બરાબર છે, પહેલાંનું બર્થ સર્ટિફિકેટ હોય ત્યાંનું, હમ કારણ કે આપણે પાસે જો ઇન્ડિયન પાસપોર્ટ હોય એનો મતલબ કે આપણે ત્યાં જન્મ છે, જન્મ લીધો છે અને જન્મ હોય ત્યાંનો, એટલે આપણે પાસે બર્થ સર્ટિફિકેટ હોય, હમ અને પછી આપણે દાખલો ત્યાં હોય કાઢી દઈએ ત્યાં, કારણ કે આપણે ત્યાં જન્મ હોય તો દાખલો તો કાઢી દઈએ ને બર્થ સર્ટિફિકેટ હોય તો, સીધી વાત છે ને. હમ આપણી પાસે લિવિંગ સર્ટિફિકેટ હોય, ગમે ત્યાં, ટૂંકમાં આવા બધા તમારી પાસે વસ્તુ હોવી જોઈએ. અને પ્લસ પ્લસ ત્યાંનું એડ્રેસ, ત્યાંના એડ્રેસ ઉપર એપ્લાય થવું પડે, અહીંનું એડ્રેસ ન ચાલે, ફોરેનનું એડ્રેસ એમાં ચાલે નહીં, એટલે ત્યાંનું એડ્રેસ જોઈએ અને પ્લસ ફોન નંબર પણ ત્યાંના જોઈએ, અહીંના નાખો તો એનો કોઈ મતલબ નથી, એટલે ત્યાંના જોઈએ ટૂંકમાં, બરાબર. અને હવે એ પછી હવે બીજું મને એ પૂછે, ઘણા માણસો પૂછે છે, રાઈટ? એટલે આમ આજે મારે તમને છે ને ફોલવા પાડવા જે કંઈ આધાર કાર્ડ માટેના હું જાણું છું કે વસ્તુ શું છે. ઘણા એમ કહે છે કે ત્યાં છે ને આપણે પ્રોપર્ટી છે તો હવે કે આધાર કાર્ડ તો નથી અમારી પાસે ને અમારે શું કરવું એ કે પ્રોપર્ટી છે અને વેચવી છે.
પણ પ્રોપર્ટી તમે વેચી શકો આધાર કાર્ડ ન હોય તો. આધાર કાર્ડની એમાં કોઈ જરૂર નથી પ્રોપર્ટી વેચવી હોય તો. હમ તમારી પાસે પાસપોર્ટ છે, તમારી પાસે ડોક્યુમેન્ટ છે, તમારી પાસે પુરાવા છે, હમ તમારા પાસે એ જે પ્રોપર્ટી છે એના એના ડોક્યુમેન્ટ છે, એ બધુંય છે, એટલે તમે પ્રોપર્ટી વેચી શકો આરામથી, તમારું કોઈ નામ ન લે આ વસ્તુ હોય તો. અને બ્રિટિશ પાસપોર્ટ હોય તો બ્રિટિશ પાસપોર્ટવાળા પણ પ્રોપર્ટી ત્યાં વેચી શકે. તમારી પાસે ઓસીઆઈ હોવું જોઈએ, રાઈટ? ઓસીઆઈ હોય અને તમારી પાસે બધા ડોક્યુમેન્ટ હોય અને તમારા નામનું હોય તો તમે કોઈ કોઈ ના ન પાડી શકે તમને કે પ્રોપર્ટી ન તમે ન વેચી શકો. પણ હા, ટેક્સ જે થતો હોય ટેક્સ તો ભરવો પડે. અને PAN card PAN card PAN card તમે કઢાવી શકો. પાન કાર્ડ તમે આપણે કઢાવી શકીએ ગમે તે, રાઈટ? એટલે ભલે ને આપણે બ્રિટિશ પાસપોર્ટ હોય તો એ પાન કાર્ડ આપણું નીકળી શકે, કારણ કે ઓસીઆઈ હોય અને તમારી પાસે અહીંયા પ્રોપર્ટી હોય, ઇન્કમ હોય, આપણું એકાઉન્ટ હોય, એનઆરઓ એનઆરઆઈ એકાઉન્ટ હોય, રાઈટ? એટલે તમે ત્યાં એ પણ કરાવી શકો. એટલે પાન કાર્ડ ને પાન કાર્ડ હોય, પાન કાર્ડ જોઈએ, પાન કાર્ડ હોય એટલે તમારે છે ને આ પ્રોપર્ટી વેચવામાં અથવા તો લેવામાં લીઓ લઈ પણ શકો તમે પ્રોપર્ટી, એવું કંઈ નથી કે ન લઈ શકીએ. ખેતીની જમીન લેવી હોય તો એના માટે અમુક રૂલ્સ છે, એ રૂલ્સ પાછા એ રૂલ્સ પછી ત્યાંના દાખલા જોઈએ કે ત્યાં આપણી જમીન હોવી જોઈએ તો એના ઉપર એના બેઝ ઉપર. પણ એ પછી તમે એનઆરઆઈ તરીકે તમે બ્રિટિશ પાસપોર્ટ ઉપર ન લઈ શકો, પણ ત્યાંના આપણે હોય એટલે આપણે લઈ શકીએ, એમાંય કંઈ એટલો વાંધો આવતો નથી. પણ એવું તો હવે લગભગ માણસોને ખેતરોનો તો બહુ અનુભવ થઈ ગયો, લગભગ માણસ એવું લેતા નથી. એનું કારણ છે કે આ એના જે છોકરા, આપણા જે આ છોકરા છે એ બધા કોઈ જવાના નથી ત્યાં. પહેલાં શોખ બહુ હતો, કારણ કે ઘણા એને બધા બિચારા પાસે જેના પાસે બહુ ખેતીની જમીન નથી ને એને બહુ હતું કે હાલ આપણે જઈને અહીંયા ખેતી લઈએ હવે, રાઈટ? આપણે કોઈ દિવસ લાઈફમાં આપણે કોઈ દી ખેતી છે નહીં, આ લોકો બધા કેવા ખેતી બધા એટલા એટલા બધા છે એની પાસે જમીનનો. એટલે પહેલાં તો જમીનો લેવા માંડ્યા લેવા માંડ્યા લેવા માંડ્યા, બધાય લીધી લીધી અને પછી ખબર પડ્યા કે એક તો ત્યાં પ્રોબ્લેમ એ કે તમે જેને આપો કોઈને પણ, રાઈટ, જમીન ખેડવા માટે, એ ત્યાંથી નીકળે નહીં, ને નીકળે તો પાછા પૈસા માગે. અને પહેલાં તો નીકળે જ નહીં, એક વખત ન જ પાડી દઈએ. જો આ સાત આઠ વર્ષ દસ વર્ષ પંદર વર્ષ થઈ ગયા હોય પછી લગભગ હગાવાલા હગાવાલા જ પાછા ને હગાવાલાથી વાંધા પડે. એના કરતાં તો ન જમીન હોય તો સારું. પ્લસ અહીંના છોકરાઓ હવે કહે કે અમારે તો જવું નથી ત્યાં, તમારે જે કરવું હોય એ કરો ત્યાં. એટલે એટલે એ જમીનનું તો પછી પૂરું થઈ ગયું. પણ એટલે જમીન તો નહીં, પણ કોઈ તમે મકાન લેતા હોય કે એવું કંઈ તમે ઇન્વેસ્ટમેન્ટ કોઈ કરતા હોય તો કરી શકો, એવું કંઈ વાંધો નથી આવતો. એટલે આધાર કાર્ડ શું છે કે Aadhaar card is a identity. Identity એટલે ક્યાં નહીં કે પુરાવો એમ કે આ હું છે એમ, this is my આધાર એમ આના ઉપર, રાઈટ? એટલે એને એનો કંઈ સિટીઝનશીપ એને કંઈ લેવા દેવા છે જ નહીં કે સિટીઝનશીપની વસ્તુ છે, રાઈટ? સિટીઝનશીપ કમ્પ્લીટલી ડિફરન્ટ વસ્તુ છે. એટલે આ વસ્તુ છે. પણ તમે કોઈ પણ બ્રિટિશ પાસપોર્ટ એટલે બ્રિટિશ પાસપોર્ટ હોય, બ્રિટિશ સિટીઝન્સ હોય, પણ ઓવરસીઝ એટલે ટૂંકમાં ત્યાં તમારો કોઈ એને લેવા દેવા ન હોય ને તમે ખાલી લગ્ન કર્યા હોય એટલે હસબન્ડ હોય, માનો કે આપણે કોઈ આપણું ઇન્ડિયન હોય, અથવા તો એની વાઈફ હોય. આપણે મારી દાખલા તરીકે આપણે મેં લગ્ન અહીંયા ઇંગ્લિશ ઇંગ્લિશ પીપલ આરે કર્યું હોય કોઈ, રાઈટ, ગોરી આરે, તો એને હોય પછી હોય જો આ આધાર કાર્ડ બનાવવું હોય તો એને ન બની શકે એમ. ઓકે, એના માટે નથી આ, આપણા આપણા માટે જ છે. આપણે જે ઓરિજિનલ જે ઓરિજિન જેના છે એના માટે આ આધાર કાર્ડ છે, એના માટે. બાકી બીજાને ભલે ને વાઈફ હોય તોય ન બની શકે ને હસબન્ડ હોય તોય ન બની શકે, બહાર ના હોય એટલે, બરાબર. એટલે આ મેં કીધું આજે તમને આ ચોખ્ખે ચોખ્ખી વાત કરી દીધી બધી, લગભગ મને થાય કે હવે તમને ખબર પડી ગયા અહીંયા આધાર કાર્ડ વિશે. અને પાછું એવું કંઈ હોય તો મને કોમેન્ટ કરજો, અને મને જેટલા ખબર છે ત્યાં સુધીને આપણે વાતો કરીશું અને તમને જવાબ દેવું. તો આવજો ભાંડાડાને કે બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માને, જય વિંજાત ભગત, જય ખોડિયારમાં.